Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર રીટા દવે વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરથી જનસુરક્ષા સંતૃપ્તિ અભિયાનનો પ્રારંભ કરાવ્યો. વંચિતો સુધી સરકારની જનકલ્યાણની યોજનાઓ પહોંચાડવાની નેમ વ્યક્ત કરી. મુખ્યમંત્રીએ ગાંધીનગર ખાતે આરોગ્ય સમીક્ષા કેન્દ્રનું લોકાર્પણ કર્યું. આરોગ્યલક્ષી યોજનાઓની માહિતી માટે હેલ્પલાઇન નંબર 104 કાર્યરત કરાયો. રાજકોટ જિલ્લાના પ્રસિદ્ધ યાત્રાધામ ઘેલા સોમનાથ મહાદેવ મંદિરનો 10 કરોડ રૂપિયાના ખર્ચે જીર્ણોદ્ધાર કરવામાં આવશે. છેલ્લા એક વર્ષમાં 96 લાખથી વધુ દિવ્યાંગ મુસાફરોએ એસટીમાં વિનામૂલ્યે મુસાફરી સુવિધાનો લાભ મેળવ્યો. અને જુલાઈ મહિનામાં રાજ્યમાં સામાન્ય અથવા સામાન્યથી વધુ વરસાદની આગાહી. સમાચાર વિગતવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું છે કે વંચિત લોકોને સરકારની જનકલ્યાણની યોજનાઓના લાભ પહોંચાડવાની સરકારની સામાજિક ફરજ છે. આજે ગાંધીનગરમાં જનસુરક્ષા સંતૃપ્તિ અભિયાનનો રાજ્યવ્યાપી પ્રારંભ કરાવતા તેમણે જણાવ્યું કે સરકાર લાભાર્થીઓના ઘરે સામે ચાલીને જાય છે અને તેમને મળવાપાત્ર સામાજિક આર્થિક સુરક્ષા યોજનાઓના લાભ પહોંચાડે છે. પ્રસ્તુત છે એક અહેવાલ.
નાગરિકોના સુરક્ષિત અને ગરિમાપૂર્ણ જીવન માટેની વિવિધ જનસુરક્ષા યોજનાઓના લાભ તમામ લાભાર્થીઓ સુધી પહોંચાડવાના લક્ષ્ય સાથે આજે જનસુરક્ષા સંતૃપ્તિ અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો. કેન્દ્ર સરકારની નાણાકીય યોજનાઓનો લાભ લોકો સુધી પહોંચાડવાના લક્ષ્ય સાથે શરૂ કરવામાં આવેલું દેશવ્યાપી અભિયાન 30 સપ્ટેમ્બર સુધી ચાલશે. આ અભિયાન હેઠળ પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના, પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના, અટલ પેન્શન યોજના, પુખ્ત વયના લોકો માટે જનધન ખાતા ખોલાવવા જેવા વિષયોને આવરી લેવામાં આવશે. નાણાં વિભાગના અગ્રસચિવ ટી નટરાજને જણાવ્યું કે રાજ્યમાં 1.93 કરોડ જનધન ખાતા ખોલવામાં આવ્યા છે અને 1.92 કરોડ લોકોએ પ્રધાનમંત્રી વીમા સુરક્ષા યોજનાનો લાભ લીધો છે. આ પ્રસંગે નાણામંત્રી કનુભાઈ દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા. અનિલ પટેલ, સમાચાર વિભાગ, આકાશવાણી, Ahmedabad.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલની ઉપસ્થિતિમાં ગાંધીનગર ખાતે આરોગ્ય સમીક્ષા કેન્દ્રનું લોકાર્પણ કર્યું હતું. આજે રાષ્ટ્રીય ડોક્ટર દિવસ પ્રસંગે સ્થાપિત આરોગ્ય સમીક્ષા કેન્દ્રમાં આરોગ્ય વિષયક સેવાઓ, યોજનાઓ, કાર્યક્રમોની સર્વગ્રાહી સમીક્ષા અને મૂલ્યાંકન એક જ સ્થળે શક્ય બનશે. આ કેન્દ્રમાં આરોગ્યલક્ષી કાર્યક્રમોની સમીક્ષા કરવા સંકલિત ડિજિટલ ડેટાબેઝ અને ડેશબોર્ડની વ્યવસ્થા પણ ઊભી કરવામાં આવી છે. આ પ્રસંગે આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે વધુ માહિતી આપી.
पूरे gujarat के अंदर जितने भी वर्टिकल्स के अंदर जितने भी हमारी योजनाएं हैं, पीएमजेवाई मां सहित, ये सभी के लिए उनके काउंसलिंग और काउंसलिंग के साथ 100% सैचुरेशन अभिगम से हम पूरे सभी क्षेत्रों के अंदर काम कर सके, ऐसी एक व्यवस्था की गई है। यहाँ पर ये आरोग्य केंद्र में यहाँ से जितने भी लाभार्थी है या पेशेंट्स है, उनके फीडबैक भी लिए जाएंगे और साथ में किसी की कंप्लेंट है तो वो भी 104 नंबर पे यहाँ पर हम उसके सुझाव भी देंगे और कंप्लेंट सॉल्व यहीं से करेंगे। मतलब पूरे gujarat की सर्वग्राही आरोग्य की समीक्षा यहाँ से होगी।
આ પ્રસંગે આરોગ્યલક્ષી યોજનાઓની માહિતી તથા સ્વાસ્થ્ય સંબંધી કોઈપણ સલાહ, સૂચન કે પરામર્શ મળી રહે તે માટે હેલ્પલાઇન નંબર 104 કાર્યરત કરવામાં આવ્યો છે. તેમજ પીએમજેએવાય હેલ્પલાઇન પણ શરૂ કરવામાં આવી છે. આરોગ્ય સમીક્ષા કેન્દ્ર ખાતે કાઉન્સેલિંગ, ટેલિમેડિકલ એડવાઇસ, રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટેના આયુષ સૂચનો, ઘેર બેઠા દર્દીનું તબીબ સાથે કોન્ફરન્સિંગ કોલ થકી કન્સલ્ટેશન, મેડિસિન, લેબ ટેસ્ટ અને એસએમએસ દ્વારા ઈ પ્રિસ્ક્રિપ્શનની સુવિધા પૂરી પાડવામાં આવશે. આજે જીએસટી દિવસ નિમિત્તે નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે gujarat રાજ્ય કરવેરા વિભાગનો નવો અધિકૃત લોગો જાહેર કરવામાં આવ્યો. આ લોગો ડિજિટલ શાસનના યુગમાં મજબૂત કાર્યક્ષમ અને કરદાતા માટે અનુકૂળ વ્યવસ્થા તંત્રનું નિર્માણ કરવા માટે વિભાગના અભિયાનને પ્રતિબિંબિત કરે છે. શ્રી દેસાઈએ રાજ્ય કર વિભાગનો વર્ષ 2024-25 માટેનો વાર્ષિક અહેવાલ પણ પ્રકાશિત કર્યો. આ અહેવાલ નાણાં વિભાગની કાર્યક્ષમતા, આવક સુધારાઓ અને વિવિધ મહત્વપૂર્ણ માપદંડો પર કરવામાં આવેલી વિશિષ્ટ કામગીરીનું દસ્તાવેજીકરણ કરે છે. રાજ્ય સરકાર દ્વારા રાજકોટ જિલ્લાના પ્રસિદ્ધ યાત્રાધામ અને ઐતિહાસિક શૌર્યના પ્રતીક સમાન ઘેલા સોમનાથ મહાદેવ મંદિરનું રૂપિયા 10 કરોડના ખર્ચે જીર્ણોદ્ધારની સાથે નવીનીકરણ કરાશે. આ મંદિરમાં અંદાજે 4 કરોડ રૂપિયાના ખર્ચે અત્યાધુનિક laser light and sound show શરૂ કરાશે. gujarat પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા અંદાજે 6 કરોડ રૂપિયાના ખર્ચે મંદિરનું મુખ્ય દ્વાર, યજ્ઞશાળાનું પુનર્નિર્માણ, મંદિરની આજુબાજુ પાકા માર્ગો, શોપિંગ મોલ, લેન્ડસ્કેપિંગ, બગીચા જેવા અનેક પ્રકારના આધુનિકરણ અને નવીનીકરણના કાર્યો હાથ ધરવામાં આવશે. આ ઉપરાંત શ્રદ્ધાળુઓ માટે સ્નાનઘાટ, changing room, parking, shopping centre, મંદિરથી ઘાટ સુધી જવા માટેના પાથવે જેવી સુવિધાઓ ઊભી કરવામાં આવશે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. સાબરકાંઠા તેમજ અરવલ્લી જિલ્લાની સાબર ડેરીએ આજે સાબરદાણમાં પ્રતિ બોરીએ 50 રૂપિયાનો ઘટાડો જાહેર કર્યો છે. આ ઘટાડાથી 3.5 લાખ પશુપાલકો અને ખેડૂતોને પ્રતિ દિવસ 7થી 8 લાખ રૂપિયા જેટલો ફાયદો થશે અને એક મહિનામાં 2.5 કરોડથી વધારાની રકમનો ફાયદો થશે. આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે સાબર ડેરીના વહીવટી નિયામક સુભાષચંદ્ર પટેલ.
સાબરદાણના ભાવમાં 50 રૂપિયાનો, આજે 65 કિલોની જે અમારી બોરી જાય છે એની અંદર 50 રૂપિયાનો ઘટાડો કરીએ છીએ. આ 50 રૂપિયાનો ઘટાડો કરવાથી પ્રતિદિન 7.5થી 8 લાખ રૂપિયાનો દૂધ ઉત્પાદકોને ફાયદો થશે અને મહિને ગણીએ તો મહિને લગભગ 2.5 કરોડ જેટલા રૂપિયા દૂધ ઉત્પાદકોના ભાગે નફો જશે વધારાનો. એટલે નિયામક મંડળે એવો નિર્ણય લીધો છે કે આપણે સીધો આનો ફાયદો આપણે દૂધ ઉત્પાદકોને આપીએ, તો આવતીકાલથી અમે 50 રૂપિયાનો ઘટાડો કરવા જઈ રહ્યા છીએ.
Ahmedabad સિવિલ હોસ્પિટલમાં ગયા સપ્તાહે 198મું અંગદાન થયું છે. પશ્ચિમ બંગાળની એક મહિલાને મગજમાં હેમરેજને લીધે અહીંની સિવિલ હોસ્પિટલ લવાયા હતા. સઘન સારવારના અંતે તેમને તબીબો દ્વારા બ્રેઇન ડેડ જાહેર કરાતા હોસ્પિટલની અંગદાન ટીમ દ્વારા દર્દીના સ્વજનોને અંગદાન અંગે સમજ અપાતા મૃત મહિલાનું એક લીવર, બે કિડનીને સિવિલ મેડિસિટી કેમ્પસની જ કિડની હોસ્પિટલના જરૂરિયાતમંદ દર્દીઓમાં પ્રત્યારોપણ કરવામાં આવ્યા. બે આંખોનું પણ દાન મળતા M&J આંખની હોસ્પિટલ દ્વારા સ્વીકારવામાં આવી હતી. અત્યાર સુધી સિવિલ હોસ્પિટલ દ્વારા કુલ 648 અંગોનું દાન મળ્યું છે, જેના થકી 629 લોકોને નવજીવન મળ્યું છે. gujarat રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ જીએસઆરટીસી દ્વારા છેલ્લા એક વર્ષમાં 96 લાખથી વધુ દિવ્યાંગ મુસાફરો અને 13 લાખથી વધુ તેમના સહાયકોને વિનામૂલ્યે મુસાફરી સુવિધાનો લાભ મળ્યો છે. આ માટે રાજ્ય સરકાર દ્વારા ભાડા પેટે નિગમને 75 કરોડ રૂપિયાથી વધુની સહાય આપવામાં આવી હતી તેમ gujarat રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમની યાદીમાં જણાવાયું છે. ઉલ્લેખનીય છે કે સામાજિક અને ન્યાય અધિકારિતા વિભાગ દ્વારા વિવિધ 5 પ્રકારની દિવ્યાંગતા ધરાવતા મુસાફરો અને તેમના સહાયકો માટે એસટી બસમાં 100% વિનામૂલ્યે મુસાફરીનો લાભ આપવામાં આવી રહ્યો છે. પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી ભુજમાં ઓટોમેટેડ ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક પર મેન્ટેનન્સની કામગીરી ચાલુ હોવાથી આવતીકાલે ટુ વ્હીલર અને ફોર વ્હીલર માટેના ડ્રાઇવિંગ ટેસ્ટ લેવાની કામગીરી બંધ રહેશે તેમ પ્રાદેશિક વાહન વ્યવહાર અધિકારી ભુજની અખબારી યાદીમાં જણાવવામાં આવ્યું છે. ડોક્ટર્સ ડેની ઉજવણી નિમિત્તે આજે અંબાજી ખાતે અંગદાન અને રક્તદાન માટે જાગૃતિ અભિયાન યોજાયું. આ કાર્યક્રમમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના પ્રમુખ ડોક્ટર અનિલ નાયકે અંગદાન માટે ઉપસ્થિત લોકોને માહિતગાર કર્યા હતા. આ કાર્યક્રમમાં 35થી વધુ લોહીની બોટલો એકત્રિત કરવામાં આવી હતી, જ્યારે 150થી વધુ પણ લોકોએ અંગદાનનો સંકલ્પ કર્યો હતો. રાજ્યમાં આજે સવારે 6 વાગ્યા સુધીમાં 45 તાલુકામાં હળવાથી મધ્યમ વરસાદ પડ્યો છે. સૌથી વધુ 3.5 ઇંચ વરસાદ કપરાડા તાલુકામાં પડ્યો છે. રાજ્યમાં મોસમમાં અત્યાર સુધી 34% વરસાદ પડ્યો છે. હાલની સ્થિતિએ 15 ડેમ સંપૂર્ણ ભરાઈ ગયા છે, જ્યારે 37 ડેમ 70થી 100% ભરાયા છે. આજે weather વોચ ગ્રુપની મળેલી એક બેઠકમાં રાજ્યમાં ચોમાસાની સ્થિતિ અંગે સમીક્ષા હાથ ધરાઈ હતી. તાપી જિલ્લાના પ્રતિનિધિ નીરવ કંસારા જણાવે છે કે જિલ્લામાં છેલ્લા 24 કલાકથી પડી રહેલા વરસાદને પગલે ગ્રામીણ વિસ્તારોનું જનજીવન પ્રભાવિત થયું છે. દરમિયાન હવામાન વિભાગે રાજ્યમાં જુલાઈ મહિનામાં સામાન્ય અથવા સામાન્ય કરતાં વધુ વરસાદની આગાહી વ્યક્ત કરી છે. હવામાન વિભાગે આગામી 7 દિવસમાં રાજ્યમાં ગાજવીજ સાથે ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. બનાસકાંઠા અને કચ્છના ઉત્તર ભાગોમાં સામાન્યથી ઓછો વરસાદ થવાની શક્યતા છે. આ અંગે હવામાન વિભાગના નિયામક ડોક્ટર એ કે દાસે વધુ માહિતી આપી.
IMD long range forecast update किया है जुलाई मंथ के लिए। इसमें जो रेनफॉल है, हमारा gujarat क्षेत्र के लिए गुड न्यूज़ है। इसमें हमारा अबव नॉर्मल रेनफॉल का पूर्वानुमान है। ऑलमोस्ट gujarat क्षेत्र का सारे एरिया एक्सेप्ट हमारा बनासकांठा का कुछ नॉर्थर्न पार्ट और कच्छ की जो नॉर्थर्न पार्ट है, इसमें थोड़ा सा कमी बिलो नॉर्मल का पूर्वानुमान है। बाकी क्षेत्रों में।
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરથી જ જનસુરક્ષા સંતૃપ્તિ અભિયાનનો પ્રારંભ કરાવ્યો. વંચિતો સુધી સરકારની જનકલ્યાણની યોજનાઓ પહોંચાડવાની નેમ વ્યક્ત કરી. મુખ્યમંત્રીએ ગાંધીનગર ખાતે આરોગ્ય સમીક્ષા કેન્દ્રનું લોકાર્પણ કર્યું. આરોગ્યલક્ષી યોજનાઓની માહિતી માટે હેલ્પલાઇન નંબર 104 કાર્યરત કરાયો. રાજકોટ જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ઘેલા સોમનાથ મહાદેવ મંદિરનો 10 કરોડ રૂપિયાના ખર્ચે જીર્ણોદ્ધાર કરાવવામાં આવશે. છેલ્લા એક વર્ષમાં 96 લાખથી વધુ દિવ્યાંગ મુસાફરોએ એસટીમાં વિનામૂલ્યે મુસાફરી સુવિધાનો લાભ મેળવ્યો. અને જુલાઈ મહિનામાં રાજ્યમાં સામાન્ય અથવા સામાન્યથી વધુ વરસાદની આગાહી. આ સાથે જ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ 7:50 રાષ્ટ્રીય સમાચાર સાંભળશો.